જય સાંબુડામાં, હું છું નૈના સાવડા. આપના માટે લઈને આવીશું recipe. આજે આપણે ભીંડાનું શાક બનાવીશું. તો પહેલી વાર બનાવતા હોય તો જરૂરથી જોજો. તો recipe આપણે ચાલુ કરીએ. અહીંયા મેં 250 ગ્રામમાં થોડા ઓછા ભીંડા લીધા છે ને એને આપણે ધોઈને રાખી દીધા હતા. હવે એને સાફ કપડાથી લૂહી લેશું. બધા જ ભીંડા આવી રીતે આપણે લૂસી લેશું. ને હવે તેના નાના નાના ટુકડા કરી લેશું. આ રીતે આપણે નાના નાના ટુકડામાં સુધારી લેશું. ને ભીંડો એકદમ સરસ હોય ને તાજો હોય એવું જ લેવો તો આપણું શાક સરસ થશે. વાસી ભીંડો લેશો તો શાક સરસ નહીં બને. તો આવી રીતે આપણે બધા કટકા કરી લેશું. તો આ રીતે આપણે ભીંડાના બધા જ ટુકડા સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે તેલ મૂકીશું કડાઈમાં. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને કડાઈ મૂકી દેશું ને કડાઈમાં આપણે 2 પાવડા તેલ નાખી દેશું, કેમ કે ભીંડાના શાકમાં તેલ આપણે વધારે જોઈશે. જો ઓછું હશે તો આપણે ભીંડા સરસ નહીં થાય. એટલે મેં આ 2 પાવડા ને અડધું તેલ નાખ્યું છે. હવે તેને આપણે થવા દેશું. તો આપ જોઈ શકો છો કે આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે. એકાદી મિનિટ લાગી છે એમાં. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને સાથે મેં આ 4-5 લસણની કળી સુધારીને લીધી છે, એને એડ કરીશું. અને તમે લસણ ન ખાતા હોય તો કીપ પણ કરી શકો છો. હવે સાથે જ હું તેમાં ભીંડા સુધારેલા નાખીશ.
આ રીતે આપણા બધા જ ભીંડા આપણે નાખી દીધા છે. હવે આપણે એમાં અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે. પછી આપણે એને થોડી વાર આમ હલાવતા રહીશું. તમે પહેલી વાર બનાવતા હોય તો જરૂરથી જોજો, કેમ કે ઘણાયનું શાક ભીંડાનું શીકણું રહી જતું હોય છે અને ન ભાવતું હોય, તો એ જરૂરથી જોજો કે આ સરસ રીતે ભીંડા ગળી જશે અને ચીકાશ જરાય નહીં. તો આ રીતે આપણે હલાવી એની માથે આપણે આ થાળી મૂકી દેશું આમ, અને તે આપણે થોડુંક પાણી ઉમેરી દેશું, જેથી આના વરાળથી આપણા બધા જ ભીંડા સરસ રીતે બફાઈ જાય. મેં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. તમે તીખાશ પ્રમાણે ઓછું કે વધુ કરી શકો છો. અને તેમાં આપણે થોડું પાણી એડ કરી ને રહેવા દેશું. ઘણા લોકો તો એમને એમ ચટણી ખાતા હોય છે, પણ અમારા ઘરમાં અમે પાણી એડ કરીને જ વાપરીએ છીએ. ને તમે પણ જરૂરથી આ એકવાર recipe બનાવજો, બહુ મસ્ત બનશે. તો 2-3 મિનિટ જેવું થયું હશે. હવે આપણે જોઈ લેશું કે આપણે ભીંડા સડ્યા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણો ભીંડો સરસ રીતે સડી જશે ને એમાં ચીકાશ પણ નથી, આપ જોઈ શકો છો. ને હા, સડી જશે. આમ જો જોઈ શકો છો તમે કે ભીંડા આપણા સડી જશે. જો ને આપણે એવું લાગે કે નથી સડ્યા તો એકાદી મિનિટ પણ તમે રાખી શકો. ને ધીમા ગેસે જ રાખજો, ફૂલ ગેસે રાખીએ તો આપણો ભીંડો બળી જાય ને સડે નહીં અને ચીકાશ પણ રહી જાય. તો હવે આપણે એમાં મરચું એડ કરીશું. તો આપણે મરચું એડ કરી એકાદ મિનિટ આપણે હલાવતા રહેશું ને સરસ રીતે પાકી જાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. સાથે જ આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એનાથી સ્વાદ સારો આવે છે. અને મરચું પાકી ન જાય ત્યાં સુધી આપણે આમ હલાવતા રહેશું, એટલે આપણો ભીંડો તળિયે સોટે નહીં અને સરસ બને. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ છે. ને હું આગળ સર્વ કરીને પણ તમને બતાવીશ.
તો તેમાં આપણે થોડું પાણી એડ કરી દેશું ને ધીમા આંચમાંથી આપણે સડવા દેશું. ગેસની આંચ આપણે ધીમી કરી દેશું અને તેને આપણે 2-3 મિનિટ સુધી રહેવા દેશું. તો આપણે તેને ઢાંકી દેશું 2-3 મિનિટ સુધી. તો 2 મિનિટ જેવું થયું છે, તો આપણે એ જોઈ લેશું કે આપણા શાકમાં તેલ બધું જ ઉપર આવી ગયું છે. તેલ ઉપર આવી જાય એટલે આપણું શાક સડી ગયું છે. તો આપ જોઈ શકો છો. તો આપણે હવે ગેસ બંધ કરી દેશું. આમાં પાણીની જગ્યાએ તમે છાશ પણ ઉમેરી શકો છો. ને ઘણા લોકો પાણી ઉમેરા વગર જ શાક બનાવતા હોય છે, પણ તમે એકવાર આ પાણીવાળું શાક જરૂર બનાવજો. બહુ સરસ બનાવે છે, બહુ સરસ બને છે અને રોટલી સાથે ખાવાની બહુ મજા આવે છે. તો તેને હું સર્વ કરીને પણ તમને બતાવી દઉં કે કેટલું સરસ બન્યું છે. તો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આ શાક કે કેટલું સરસ બન્યું છે ને રોટલી સાથે આને ખાવાની બહુ જ મજા આવે છે.
મમ્મી, શાક તો બહુ મસ્ત બન્યું કાં મિત્ર? હા, શાક તો બહુ ટેસ્ટી બન્યું છે. તમે પણ જરૂરથી શાક બનાવજો અને આ શાક રોટલી હારે ખાવામાં મજા આવે છે. તમે પણ ખાજો અને ફોલો લાઈક જરૂર કરજો.